દીવ ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારોની આજે જાહેરાત કરવામાં આવી. કેન્દ્રશાસિત પ્રદેશ દીવમાં આજે બીજેપી કાર્યાલય ખાતે એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ભારતીય જનતા પાર્ટી દાદરાનગર હવેલી અને દમણ દીવ પ્રદેશના દીવ જિલ્લા ભાજપાની ટીમની જાહેરાત કરવામાં આવી. પ્રદેશ પ્રભારી પૂર્ણેશ મોદી અને સહપ્રભારી દુષ્યંત પટેલના માર્ગદર્શનમાં પ્રદેશ ભાજપા અધ્યક્ષ દીપેશ ટંડેલના દિશા નિર્દેશમાં આજે દીવ જિલ્લા બીજેપી અધ્યક્ષ મોહનભાઈ લખમણની અધ્યક્ષતામાં બેઠકનું આયોજન કરવામાં આવ્યું, જેમાં દીવ જિલ્લાના ઉપાધ્યક્ષ, મહામંત્રી, મંત્રી અને ખજાનચીની જાહેરાત કરવામાં આવી હતી.
નમસ્કાર, વંદે માતરમ, ભારત માતા કી જય. આજે આપણે દીવ જિલ્લાની સંગઠનાત્મક ટીમની ઘોષણા કરવા જઈ રહ્યા છે. તેના માટે સ્પેશિયલ આજે પ્રેસ not કરીને સત્તાવાર રીતે આપણે જાહેર કરવા રહ્યા છે. ભારતીય જનતા પાર્ટી દાદરા નગર હવેલી દમણ દીવના આદરણીય પ્રભારી શ્રી મોદીજી તથા આપણા સહપ્રભારી દુષ્યંત પટેલજી તથા આ પ્રદેશના અધ્યક્ષ દીપેશ ટંડેલજીના પૂર્વ મંજૂરી આદેશથી આજે આપણે આજે પ્રેસ not દ્વારા કરી અને દીવ જિલ્લાની ટીમની નિયુક્તિ કરી રહ્યા છે. તેમાં હું ડિક્લેર કરું છું, વિનોદભાઈ જાદવ ઉપાધ્યક્ષ. હું તો મોહન લક્ષ્મણ એ અધ્યક્ષ તરીકે થયેલો છે, એટલે હું મારું નામ તો નથી કરતો, કારણ કે આ દીવ જિલ્લાની ટીમ છે, તો દીવ જિલ્લાની ટીમનો મારા વતી સાઇન હોય એટલે એમાં મારું પેલી નહીં આવે. દયારામ બી સોલંકી તમારે હાજર છે કે નહીં એના માટે પણ તમારે એલું કરવાનું છે. ઉપાધ્યક્ષ કાનજી હરજી બામણિયા ઉપાધ્યક્ષ, મીનાક્ષીબેન જીવન ઉપાધ્યક્ષ, વૈશાલીબેન એમ બામણિયા ઉપાધ્યક્ષ, પ્રકાશ બી બારિયા ઉપાધ્યક્ષ, ભવ્યેશ આર ચૌહાણ મહામંત્રી, કિશોર બી કાપડિયા મહામંત્રી, ધીરજલાલ સોમા મંત્રી, રૂપેશ જીવા મંત્રી, કરશન રામા મંત્રી, ઉર્મિલાબેન સામજી મંત્રી, શિવા દિશા મંત્રી, દમયંતીબેન નરસિંહ બારૈયા મંત્રી, ભરતભાઈ બાબુ બામણિયા ખજાનચી. આ રીતના આપણે દીવ જિલ્લાની સોળ સદસ્યની ટીમ ડિક્લેર મારી સાથે સોળ થઈ જશે. અને આ ટીમ ડિક્લેરના અંદરમાં જેમ આપણા આદરણીય વડાપ્રધાન મોદીજીએ જે મહિલાને તેત્રીસ ટકા સંસદના અંદરમાં પણ સ્થાન આપવામાં આવ્યું છે અને સ્થાનિક સ્વરાજની સંસ્થાઓમાં પણ પચાસ ટકા મહિલાઓને આપવામાં આવ્યું છે, તો દીવ જિલ્લાની આપણી જે ભારતીય જનતા પાર્ટીની ટીમ છે એનામાં આપણે તેત્રીસ ટકા મહિલાને આપણે સમાવેશ કરવામાં આવ્યો છે. એટલે જેથી કરીને મહિલાની પણ ભાગીદારી આપણી જે દીવ જિલ્લાની જે ટીમ છે એમાં એની ભાગીદારી બી બહુ જરૂરી છે. દીવ જિલ્લાની જે મતદાન સૂચિ છે એના અંદર આપણે જોતા આપણા પુરુષો કરતાં મહિલાના વોટર વધારે છે, એટલે મહિલાને પણ આપણે પ્રાધાન્ય આપવું પડશે. આ તે આ સાથે દીવ જિલ્લાના અંદરમાં આ એકદમ સક્ષમ માળખું બનાવવા માટે કરી અને જાગ્યા ત્યારથી સવારની રાખીને આપણે આગળ વધવાનું છે. એટલે ટૂંક સમયના અંદરમાં આપણું આ દીવ જિલ્લાનું માળખું મજબૂત બનાવવા માટે કરી મહિલા મોરચાઓ, યુવા મોરચાઓ, લઘુમતી મોરચા, એસી મોરચા, લીગલ સેલ, કિસાન મોરચા, ફિશરમેન મોરચા, ડોક્ટર સેલ, એનઆરઆઈ સેલ, આ વખતે આપણે અને ઓબીસી સેલ, આ વખતે આપણે એનઆરઆઈ સેલને પણ આપણે સામેલ કરવા જઈ રહ્યા છે. એનઆરઆઈ સેલ શા માટે કરવું પડે છે કે એનઆરઆઈ એનઆરઆઈ છે એ આપણા યશસ્વી વડાપ્રધાન મોદીના ચાહકો બહુ છે અને એના માધ્યમથી આપણે પાર્ટીને પણ વોટ શેરિંગ વધે તો શા માટે આપણે એનઆરઆઈ સેલ બી નહીં બનાવવું જોઈએ? કારણ કે આ આ ડિક્લેર થયા પછી આપણે દરેક લોકો આપણા જે ટીમ છે એ ટીમને ચર્ચા વિચારણા કરી અને કઈ રીતે આગળ વધવું એ રીતના આપણે પૂર્વ તૈયારી કરી રહીશું. અને આગામી દિવસો આગામી દિવસે કે mission two thousand twenty four છે એ તીસરી બાર મોદી સરકાર, બાર બાર મોદી સરકાર અને અબકી બાર મોદી સરકાર, આપણા જે નારા છે આપણા પાર્ટીના એના ઉપર આપણે કામ કરવાનું છે. વંદે માતરમ, ભારત માતા કી જય.